ડીજીપીના હસ્તે પોલીસ એથ્લેટિક્સ 2024નો પ્રારંભ. BHAVNAGAR ખાતે આજે ડીજીપી બાસ્કેટબોલ અને BHAVNAGAR range police athletics meet 2024 સ્પર્ધાનો આજે રાજ્યના ડીજીપી વિકાસ સહાયની ઉપસ્થિતિમાં પ્રારંભ થયો હતો. BHAVNAGAR રેન્જ, જેમાં BHAVNAGAR, બોટાદ અને અમરેલી 1293થી વધુ જવાનો આ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. પોલીસ તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ સતત વ્યવસ્થાને લઈને માનસિક અને શારીરિક તણાવની અનુભૂતિ કરતા હોય છે, ત્યારે BHAVNAGAR ખાતે પ્રારંભ થયેલ BHAVNAGAR range police athletics meet 2024 તણાવમાંથી મુક્તિની સાથે સાથે કર્મચારીઓ અને અધિકારીઓ સાથેના આંતરિક સંકલનના પણ વધુ મજબૂતી અપાશે. ત્યારે આવા જ ખાસ ઉદ્દેશથી સાથે યોજાયેલી પોલીસ એથ્લેટિક્સ મીટ 2024 સ્પર્ધાનો પ્રારંભને આજે ડીજીપી વિકાસ સહાયની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો હતો, જેમાં તેમની સાથે ત્રણેય જિલ્લાના એસપી, ડીવાયએસપી સહિતના અધિકારીઓ જોડાયા હતા. ત્રિદિવસીય સ્પર્ધામાં કુલ 218 મહિલા પોલીસ કર્મચારીઓ સહિત કુલ 1293 100 મીટર, 200 મીટર, 400 મીટર દોડ, લાંબો કૂદકો, રસ્સાખેંચ, ક્રિકેટ, બાસ્કેટબોલ જેવી સ્પર્ધામાં ભાગ લેશે. આજે મશાલ પ્રજ્વલિત કરી તેમજ ખેલ ભાવના સાથે આ શપથ ગ્રહણ કરવાની પોલીસ એથ્લેટિક્સ મીટ 2024નો પ્રારંભ કરાવ્યો હતો.
Next order. Platoon ટુકડી number 2, platoon commander Shri Vipulbhai Narayanbhai Jamucha, BHAVNAGAR division. है। आओ मिलकर ले प्रण, आओ मिलकर ले प्रण, आज करेंगे हम इनका सम्मान। केवल वो पुलिस। પ્લાટૂન ટુકડી number 3, platoon commander Pushparajsinh Gohil, Palitana division.
BHAVNAGAR શહેર ખાતે પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં BHAVNAGAR પોલીસ એથ્લેટિક્સ મીટ 2024નો ઉદ્ઘાટન સમારંભ યોજવામાં આવેલો હતો, જેમાં માનનીય ડીજીપી સાહેબ શ્રી વિકાસ સહાય સાહેબ પધારેલા હતા અને એમના હસ્તે આ રમતોત્સવનો પ્રારંભ કરવામાં આવેલો છે. આ રમતોત્સવમાં BHAVNAGAR, બોટાદ અને અમરેલી જિલ્લાના કુલ 1293 પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ ભાગ લઈ રહ્યા છે, જેમાં 218 જેટલી મહિલાઓ કર્મચારીઓએ પણ આમાં ઉત્સાહભેર ભાગ લીધો છે અને 3 દિવસ આ રમતોત્સવ ચાલવાનો છે.
સાહેબ, ખાસ મુખ્ય ઉદ્દેશ્ય શું છે?
આનો ઉદ્દેશ્ય એ છે કે સ્પોર્ટ્સનું કલ્ચર એક વિકસે પોલીસમાં અને સાથે સાથે કર્મચારીઓ અને અધિકારીઓ એક સાથે જો ગ્રાઉન્ડ પર રમતા હોય તો તે લોકોમાં સંઘ ભાવનાનો વિકાસ થાય અને સાથે સાથે જે કોમ્યુનિકેશન તેમનું વધતું હોય તો પોલીસિંગ માટે પણ એમને ફાયદો રહેશે અને શારીરિક અને માનસિક તણાવમાંથી પણ થોડી મુક્તિ મળશે.
Okay sir.
આવી ગયા, આવી ગયા, બધું બોલી ગયા.